કાંઈ વાંધો નહીં, ઉતાવળ નથી. મારે ઓલી ફાઇલ જોતી હતી યાર, મારે ઓફિસ દેવાની છે ને એક જગ્યાએ.
થોડુંક મરચું નાખવાનું,
અરે ના ના, એ ઉતાવળ નથી, તારે આવો ત્યારે.
ધાણા જીરું નાખવાનું, સેજ હિંગ નાખવાની, પછી પાણી ઉકળવા દેવાનું. પછી
આમાં એક ગ્લાસ પાણી મૂક્યું, પછી એમાં ધાણા જીરું, હિંગ, મરચું, મીઠું
મીઠું, હળદર, ધાણા જીરું, મીઠું, હળદર ને હિંગ.
અને હિંગ એટલું મૂકીને થોડીક વાર પાણી ઉકળવા દેવાનું.
લોટને ચાળી નાખવાનો, ચણાના લોટને ચાળી નાખવાનો, એટલે ગળી ન પડે ને એ માટે.
ચણાના લોટને. હા.
લસણ ખાંડી નાખવાનું.
પાણી ઉકળે છે.
પાણી આવું સારું ઉકળી જાય ને પછી
હા, ગોપાલભાઈ બાજુમાં.
પાણી સરસ ઉકળી ગયું છે, એટલે હવે એમાં બા નાખશે ચણાનો લોટ.
મેં તને ફોન કર્યો. હા,
લસણ ખાંડ્યું, એમાં લીલું મરચું ખાંડી નાખવાનું હારે.
બ્લુ કલરની. ઊભી રે, ન્યા ઊભી રે.
લાલ મરચું બધું ખાંડી નાખવાનું ત્રણેય વસ્તુ. કાઢી નાખવાની થાળીની અંદર.
થાળીમાં તેલ લગાવવાનું અને પછી એની ઉપર આ ઢોકળીની જે ખીચી રેડી થઈ એ કાઢી લેવાની.
ખીચીને આમ રીતે દાબી દેવાની. બહુ ગરમ લાગે તો ઘડીક ઠરવા દેવાની. થોડીક બનાવી છે એટલે અડધી થાળી જ થાય છે.
થોડી વાર એને ઠરવા દેવાનું. ત્યાં છે ને આપણે 2 કે 3 પાવડા તેલ નાખું છું.
હવે કેટલા? 2 કે 3 પાવડા તેલ મૂકવાનું.
3 પાવડા તેલ નાખ્યું છે. પછી લાલ મરચાં
સૂકું લાલ મરચું નાખવાનું.
2 કટકા કરીને, 2 મરચાંના કટકા, 1 મરચાંનો કટકો, પછી એક તમાલપત્ર, 2 લવિંગ
તમાલપત્ર, 2 લવિંગ નાખવાના,
અને 2 ટુકડા બાદિયાના,
2 ટુકડા બાદિયાના નાખવાના. બધો સૂકો ગરમ મસાલો અંદર તેલમાં એડ કરી દેવાનો.
બસ બધું નાખી દીધું. પછી થોડીક હિંગ નાખવાની વઘારવામાં, થોડીક હિંગ. પછી ડુંગળી સમારેલી કેમ ગઈ
ત્યાં નીચે જ. પછી સુધારેલી ડુંગળી એડ કરવાની.
છે? તું બોલશે ભાઈ, મને બહુ હરખું ફાવતું નહીં.
હા,
ડુંગળી થોડીક તતડી જાય
ડુંગળીને થોડીક વાર ફ્રાય થવા દેવાની અને
થવા દેવાની. પછી એમાં થોડીક હળદર,
થોડી હળદર એડ કરવાની,
થોડુંક મીઠું,
થોડુંક મીઠું નાખવાનું,
થોડીક વાર ચડવા દેવાનું એને. ડુંગળી લાલ થાય ત્યાં સુધી એને ચડવા દેવાનું.
ચડવા દેવાની.
પછી હવે આપણે છે ને આના ટુકડા કરી નાખશું.
ઢોકળીના હવે ટુકડા કરી લઈએ આપણે.
તાર માનું તારે શીખવાનું બોલ.
બા સ્પેશિયલ અમને શીખવાડવા માટે આ શાક બનાવે છે. આ ઢોકળી આમનામ ખાઈએ તોય બહુ મસ્ત લાગે, ક્યારેક ટ્રાય કરજો ઘરે.
કોરી જ બનાવવાની છે, કોરું શાક બનાવવાનું છે, નકર દહીં નાખવાનું હોય થોડું.
પણ આજે આપણે કોરું શાક બનાવશું. લસણ મરચું અને
લસણ, લીલા મરચાં, લાલ,
લાલ મરચું એની જે પેસ્ટ કરી હતી એ આપણે હવે ડુંગળીમાં એડ કરશું. બરાબર મિક્સ કરી લઈએ. એમાં થોડુંક લાલ મરચું નાખશું, સુગંધ બહુ મસ્ત આવે છે. તમે ઘરે આ ઢોકળીનું શાક ટ્રાય કરજો, પછી કોમેન્ટમાં કહેજો કે કેવું બન્યું. બા છાશવાળું ઢોકળીનું શાક એ બનાવે છે, એ નેક્સ્ટ ટાઈમ હું તમને છાશવાળા ઢોકળીના શાકની રેસીપી આપીશ. એમાં થોડું પાણી, મરચું બળે નહીં એટલે થોડું પાણી એડ કર્યું.
મરચું ન બળે ને એ માટે.
હવે આ ઢોકળીના જે આપણે ટુકડા કર્યા છે એ ગ્રેવીમાં એડ કરી દેશું. એમાં થોડું પાણી, મરચું બળે નહીં એટલે થોડું પાણી એડ કર્યું.
મરચું ન બળે ને એ માટે.
હવે આ ઢોકળીના જે આપણે ટુકડા કર્યા છે એ ગ્રેવીમાં એડ કરી દેશું. અને ગ્રેવી સાથે આ ટુકડાને, ઢોકળીના જે ટુકડા છે એને મિક્સ કરી લેશું. સુગંધ એટલી મસ્ત આવે છે ને કે એમ થાય છે હવે જલ્દી ખાઈ લઉં.
થોડુંક ધાણા જીરું.
થોડુંક ધાણા જીરું ઉપરથી એડ કરવાનું. અત્યારે પીઝા બર્ગર તો બધાને બનાવતા આવડતા હોય, પણ આજે દેશી ઢોકળીનું શાક બનાવતા જેને આવડે તો સાચું કહેવાય. મને તો આવડતું નહોતું, એટલે મારા બાએ જો મને શીખવાડી દીધું.
ઘણું બધું બનાવ્યું હતું તોય આજે dhokli sak બનાવી દીધું તને શીખવાડવા માટે.
હા, ઘણું બધું બનાવ્યું હતું જમવાનું, દાળ ભાત શાક રોટલી, પણ તોય ઢોકળીનું શાક આજ મારી માટે શીખવાડવા માટે બનાવ્યું. Thank you બા. થોડીક વાર ઢોકળી બરાબર આપણે ચેક કરી લેવાની કે ચડી ગઈ છે કે નહીં. ચડે ત્યાં સુધી રહેવા દેવાનું આપણે, અને ગેસ ધીમો રાખવાનો.
બે ત્રણ પાન લીમડાના પાન બે ત્રણ નાખવાના છે.
લીમડાના પાન ઉપરથી એટલે સરસ સુગંધ આવે. કોથમરી હોય તો કોથમરી ઉપરથી એડ કરી દેવાની અને થોડીક વાર રહેવા દેવાનું. શાકને સરસ મજાની ઢોકળી ચડી જાય ત્યાં સુધી ચડવા દેવાનું.
ગરમ ગરમમાં તમને પીરસું છું, તમે જમી લો બધા dhokli sak. તું બોલતી
બહુ મસ્ત શાક બનાવ્યું બા, thank you, welcome.
Welcome welcome દીકો. હવે તાર સાસરે જઈને શાક બનાવજે, બધાને ખવડાવજે અને પછી મને યાદ કરજે.
લ્યો, હા, અને તમને યાદ કરીશ. સરસ મજાનું આપણું ઢોકળીનું શાક થઈ ગયું છે રેડી. ચાલો તમે પણ જમવા આવી જાઓ. કાલે મળીએ.
તમે પણ તમારા ઘરે બનાવજો,
હા, અને કોમેન્ટમાં કહેજો કે કેવું બન્યું.
એવું લાગ્યું.
બધું ખાયા જાવ.
ના ના, બધું ન ખાઈ જતા કાકા, અમારા માટે થોડુંક રાખજો ચાખવા.
અરે પણ એટલું બધું સ્વાદિષ્ટ છે કે મને આમાં મુકાતી નથી ચમચી મારા હાથે.
કાકી જોબ પરથી આવ્યા છે અને એ પણ હવે ઢોકળીનું શાક ટેસ્ટ કરશે. એમના સાસુમાએ બનાવેલું છે. કાકી, ચાખીને કહેજો કેવું છે.
હા, બહુ મસ્ત. 5 star.
5 star આપ્યા કાકીએ. ખૂબ જ સરસ ઢોકળીનું શાક છે. કાલે મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય માતાજી.